દિવાળીબેન ભીલ. દિવાળીબેન પુંજાભાઈ ભીલ અથવા દિવાળીબેન પુંજાભાઈ લાઠિયાનો જન્મ બીજી જૂન ઓગણીસો ને તેતાલીસના રોજ થયો હતો અને એમનું અવસાન ઓગણીસમી મે બે હજાર સોળના રોજ થયો હતો. દિવાળીબેન ભીલ એ ગુજરાતના કોયલ તરીકે જાણીતા લોકગાયિકા અને પાર્શ્વ ગાયિકા હતા. ઓગણીસો ને નેવુંમાં એમણે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. દિવાળીબેનનો જન્મ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ પુંજાભાઈ અને માતાનું નામ મોંઘીબેન હતું. દિવાળીબેનની મૂળ અટક લાઠિયા હતી. માતાથી પ્રેરિત થઈને તેમણે નાની ઉંમરથી જ પરંપરાગત ગરબા ગીતો ગાવાનું શરૂ કર્યું હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ અધૂરું છોડ્યું હતું. નવ વર્ષની ઉંમરે એમના પિતાને જુનાગઢ રેલવેમાં નોકરી મળતા એ એમની સાથે જુનાગઢ આવ્યા હતા. વીસ વર્ષની ઉંમરની આસપાસ એમણે હોસ્પિટલમાં નોકરી મળી અને દસ વર્ષ સુધી ત્યાં તેમણે કામ કર્યું. બાદમાં તેમણે જુનાગઢ પબ્લિક હોસ્પિટલમાં નર્સિંગ ક્વાર્ટરમાં ઘરેલું સહાયક તરીકે કામ કર્યું હતું. ઓગણીસો ને ચોસઠમાં ગુજરાતી લોકગાયક હેમુ ગઢવીએ તેમની પ્રતિભાને પારખી અને આકાશવાણી રાજકોટ ખાતે તેમનું પહેલું રેકોર્ડિંગ ગોઠવ્યું હતું. એ માટે તેમને પાંચ રૂપિયાનું મહેનતાણું આપવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર રતુભાઈ અદાણી દ્વારા તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા અને લોક સંગીત મહોત્સવમાં એમણે પ્રથમ ઇનામ જીત્યું હતું. સંગીતકાર કલ્યાણજીએ મુંબઈમાં જીવંત કાર્યક્રમ દરમિયાન તેમને સાંભળ્યા હતા અને ગુજરાતી ફિલ્મોમાં પાર્શ્વ ગાયિકા તરીકે ગાવાનું આમંત્રણ આપ્યું હતું. જેસલ તોરલ તેમની પ્રથમ ફિલ્મ હતી. આ ફિલ્મનું ગીત પાપ તારું પ્રકાશ જાડેજા ખૂબ જ લોકપ્રિય બન્યું હતું. તેમણે લોકગીતોના કાર્યક્રમ માટે ભારત તથા વિદેશની મુસાફરી કરી હતી. પ્રાણલાલ વ્યાસ સાથે તેમણે ઘણા સ્ટેજ કાર્યક્રમો કરેલા છે. દિવાળીબેન ભીલે હેમુ ગઢવી, લાખાભાઈ ગઢવી, ઇસ્માઇલ વાલેરા, વેલજીભાઈ ગજ્જર, કરશનભાઈ સાગઠિયા, પ્રફુલ દવે, ભીખુદાન ગઢવી, ઉષા મંગેશકર, દમયંતી બરડાઈ, મુરલી મેઘાણી અને આનંદકુમાર જેવા અનેક અનેક સંગીતકારો અને ગાયકો સાથે કામ કર્યું હતું. એમના સન્માનની વાત કરીએ તો લંડનની ગુજરાતી સોસાયટીએ દિવાળીબેન ભીલની મુલાકાત દરમિયાન તેમનું સન્માન કર્યું હતું. ઓગણીસો ને નેવુંમાં એમને ભારત સરકારના ચોથા સર્વોચ્ચ પુરસ્કાર પદ્મશ્રી વડે સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકારે પણ તેમને ગુજરાત ગૌરવ એનાયત કર્યો હતો. દિવાળીબેન ભીલનું અવસાન ઓગણીસમી મે બે હજાર સોળના રોજ જુનાગઢ ખાતે થયું હતું. આભાર.